ગાંધીધામ શહેર પેટા વિભાગીય કચેરી દ્વારા મેગા ડિસકનેક્શન ડ્રાઈવ યોજાઈ. વીજ લેણાની રિકવરી માટે કંપનીના નિયમાનુસાર પીજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન કાપવા માટેની ઝુંબેશ તારીખ 24 ડિસેમ્બર 2025ના રોજ ગાંધીધામ શહેર પેટા વિભાગીય કચેરી દ્વારા યોજાઈ હતી. બહારથી ટીમો બોલાવી તમામ બાકી વીજ લેણા ધરાવતા વીજ ગ્રાહકોના કનેક્શન ફિઝિકલી ડિસકનેક્શન કરવામાં આવ્યા. પીજીવીસીએલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે એક વખત કનેક્શન કપાઈ ગયા પછી પુનઃ જોડાણ કરાવવા માટે ગ્રાહકે પેટા વિભાગીય કચેરીએ જઈને રીકનેક્શન ચાર્જ ભરતી વખતે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. આધાર કાર્ડ તેમજ પ્રોપર્ટીને લગતા પુરાવા આપી ઈ કેવાયસી કરવાનું હોય. સમયસર વીજ બિલ ઓનલાઈન કે ઓફિસે ભરપાઈ કરીને અવિરત વીજ પુરવઠો મળે તે સુનિશ્ચિત કરવા સૌને આગ્રહભરી નમ્ર વિનંતી કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Gandhidham.